આ જમવાનું બનાવીએ છે હવે. આ ભાજી કાપીએ છે, આ તોંદલજાની ભાજી. અમે ઝરખલી કહીએ, ઝરખલીની ભાજી કહેવાય. ઝરખલું. તોંદલજાની અલગ આવે ને, આ ઝરખલીની ભાજી. આપણે આ ગોવારિયા ઓરેલા છે ને, ગોવારિયા મેં તલી મેં ભાજી જબ્બર થયેલી છે. કાલે શું બનાવેલી? બપોરે આવેલી, વહેલા આવેલી. તે ચીલની બનાવેલી. અને આજે ઝરખલીની ભાજી મેં લાવ્યો અને તુવેરો મેં લાવ્યો. તે તુવેરાની શાક પેલા મેલું છે, જો. પેલા તુવેરોના દોણા એમે કશું નાખ્યું કે એવું નાખ્યું? ટોમેટું નાખ્યું અને આ ભાજી બનાવવા કરીએ. એવું રહાવાળું શાક બનાવીએ અને આ એવું કોળું આવશે ભાજી. અને મકાઈના રોટલા બનાવવા કરીએ છીએ. ભાજી ને તુવેરોનું શાક રહાવાળી એમ કરીએ છીએ. આજે ખેતર જ હું તો આખો દાડો તે કોમ કરે હું હે તો જ જબર લાગે તઈ. પછી બેહી રહેલો મૂળા નીચે, મૂળો વેણ તેનો તો હા ઓછો થઈ ગયો મૂળો. કાલે અડધું ટગારું થયેલું, આજે અડધું ટગારું નીકળ્યું. હા, હા, ઓછો પડો ભાઈ, બધો ગરી ગયો. હા, ઓછો થઈ જશે ને ગરી પડ્યો બધો એટલે. હવે બે દાણા પડશે, પછી નહીં પડે. પછી તો દોરીઓ લાગશે સીધો. એટલે પછી આવે કે શું શાક કરીએ કે એમ. તા તુવેરો વેણ્યો, તા કે ઝરખલીની ભાજી હો વેણ લઈએ કે એમ. તો ભાજી વેણ લાવ્યો. તે દાડે ચીલની ભાજી વેણ લાવેલી બપોરે આવેલી. અસલ બનાવેલી બપોરે, પણ ચીલની ભાજી અસલ લાગેલી. હું રોટલો બનાવેલો મકાઈનો, ભાજી બપોરે બનાવેલું કાલે. અને પાછો પછી અથાણું તે ભર્યું પેલા બહેની મેં. હવ, અથાણું ભરી દીધું છે. મેં તો ખેતર હતું એટલે એની ઘેર હતી, ભરી દીધું છે. તો હા મિત્રો, અમે આ રોટલા બનાવી ખાઈ લઈએ અને પછી કંકોત્રીઓ લખવા જવા કરીએ છીએ. અમારે ભત્રીજાનું લગ્ન છે, તે બી અમને કહેવા આવેલો. કાલે હું કહેવા આવેલો, પણ કાલે હવે મંદિરે નાહી ગયો, એટલે પછી નહીં જવાયું. કાલે મંદિરેથી મોડો આવી રહેલો ને એટલે તો પાછો વહેલા આવ્યો તો જ જતો, પણ મોડો આવી રહેલો, 10:30 11 વાગે આવી રહેલો, એટલે પછી નહીં જવાયું. પણ હવે અમને આ ખાય ને પછી એને ઘેર જવા કરીએ, કંકોત્રીઓ લખવા. મારા ભત્રીજાનું લગ્ન છે, એક કાકાનો છોરો, તેના છોરાનું લગ્ન. તો કે મને કે કંકોત્રી લખવા આવજો લા એમ. તે અમને થઈ જવા, અમને જ આવેલો તે ગયો, કેવા આવેલો, કેવા આવેલો. સારું, મેં કહા અમે રોધીને ખાઈને આવીએ એમ કરીને જઈએ. હા, તો હા, અમે રોંધીએ મિત્રો, રોટલો શાક બનાવી દઈએ. મિત્રો, આ ભાજી વઘારીએ છે.
ઝરખલી ની ભાજી. હા, ઓટલી મેં. અને આવ્યું શાક બનાવ્યું તુવેરો ને ટોમેટોનું. ટોમેટો નાખ્યો, રીંગણો નહીં નાખ્યો અમે. હા, રસાવાળું બનાવ્યું છે. એટલે રોટલા કુહણી કુહણી ખાઈ લઈશું. રોટલો ચોરીને એમ કરી રસાવાળું બનાવ્યું. અને આવ્યું આ ભાજી કોરી બનાવીએ. રીંગણો નહીં ખાધો અમે, રીંગણો કેટલા દિવસથી મિત્રો ખાધો ને, ચાર ટક હોમ ટક ખાધો. કાલે હોજે ખાધેલો, આજે હવાર કો, એને આગલે દાડ. એટલે રીંગણો ખાઈ ખાઈને થાકી ગયો ને હવે રીંગણો નહીં બનાવતો, નાખતો જ નહીં કે. દોત દુખે પાછા રીંગણો નાખીએ ને તા. એટલે રીંગણો નહીં નાખ્યો. તો હવે ભાજી થઈ જાય એટલે રોટલા બનાવે. આ ફારે ચૂલે ભાજી મેલ દેવા હવે અને અહીં રોટલા બનાવવા કરીએ છીએ. મિત્રો, રોટલા બનાવી દીધા દક્ષાએ. આ ત્રણ રોટલા બનાવ્યા, આ બે પીરી મકાઈના બનાવ્યા અને એક પેલો સફેદ મકાઈનો રોટલો બનાવ્યો છે. અને ભાજી હો થઈ ગઈ. તો આવી આવી એની કે આલુક ભાત હો મિલ દમ કે ચોખા કે એમ કે હવે ચોખા સાફ કરે છે. તો બનાવી દઈએ તારે ભાત બનાવવો હોય તારે. રહાવાળું શાક છે એટલે કે ચોખા હશે તો સારું લાગશે કે ભાત હશે તો કે એમ કરીને રોટલા બે જ બનાવ્યા, ત્રણ રોટલા બનાવ્યા અને ભાત મેળ દઈએ. હા, ખાઈ લઈએ. 8:30 જેવા થઈ ગયા છે. પછી કંકોત્રી લખવા જવા કરીએ છીએ એટલે વહેલા વહેલા ખાઈને પછી ચાલીએ એમ કહું છું. પણ હા, ભાતને બનતે નહીં વાર લાગે, મેલ દેશે એટલે ઉકળી જશે, થઈ જશે તરત જ. એ ખાઈને જઈએ. મેં એકલો જ જાશે, અમે તો ઘેર રહેશે. દુલામને વાંચવાનું છે, પણ પેપર છે સવારમાં એટલે એ વાંચશે. એટલે એ આવે નહીં, અહીંયા ઘેર રહેશે. મેં એકલો જાશ બાઇક લઈને. અહીં નજીક જ છે, લખવા જઈએ, લખી આવે. કહેવાયો કાલે હો કહેવાયેલો, આજે હો કહેવાયેલો, જવું પડશે હવે. તો ચાલો મિત્રો, હવે ભાત બનાવી દેતા દક્ષા. તો ચાલો મિત્રો, જમવા. જમવાનું થઈ ગયું. ભાત હો બનાવ્યો, આ દક્ષા કે ભાત હો બનાવી દઈએ કે એમ કરીને ખીચડી બનાવી. અને આ તુવેરોનું શાક, તુવેરો ટોમેટોનું રસાવાળું અને ભાજી. હવે ખાઈ લઈએ અમે, જમવાનું થઈ ગયું છે. ખાઈને મેં કંકોત્રી લખવા જવા કરો, હવે સુઈ જાય. કારણ કે સવારે વહેલું ઉઠવાનું છે પાછું. 4 વાગ્યાનું એલાર્મ મિલ દઈએ અમે, અમને પરીક્ષા ચાલે છે એટલે 4 વાગ્યાનું એલાર્મ મિલ દઈએ. એટલે 4 વાગે એલાર્મ વાગે એટલે થોડુંક એમ તેમ કરી દઈએ, 4:30 ઉઠી જઈએ અમે. પછી પાછો લાકડો તૈયાર જ કરી રાખીએ હોજનો, પાણી ગરમ કરવા.
હા, વેનો બહાર પડી જ છે ને, એ લાવી મૂકી દેવાની, સળગાવવાનું. એટલે સવારમાં બે પોણી ગરમ કરવા બાજુ અને દક્ષા દૂધ કાઢવા બાજુ. આજે તમે 5 વાગે ચા મેળવી ગઈ કરી, 5:15 જેવી જ. કાલનો. હા. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈને હુઈ જઈએ અને તમને સવારે ચા બા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. અને જમવું હોય તો ચાલો, ખાઈને હુઈ જઈએ હવે. કારણ કે સવાર આવું થવાનું અમારે એક અઠવાડિયું અમને પરીક્ષા છે તો ફરી પછી મોડા ઉઠશું, પછી 6 વાગે ઉઠશું. પણ અમને આ થોડાક દાડા પરીક્ષા પતાવી દઈએ, પછી પાછું લગ્ન આવે છે અમારા ભત્રીજાનું, તે પાછા 2-3 દાડાના ઉજાગરા છે હો. ખરી 3-4 દાડાનો ઉજાગરો ખરો જ. એ ઉજાગરા છે જ. અને આમની પરીક્ષા પત્યા પછી લગ્ન છે એટલે સારું છે. પરીક્ષા પછી લગ્ન છે. પરીક્ષા પતે હમણાં 19 તારીખે અને 23 તારીખે લગ્ન છે, એટલે વાંધો નહીં આવે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈને સુઈ જઈએ અને સવારે ગુડ મોર્નિંગ કરશું તમને. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ચાલો ચા પીવા ચાલો. ચા બનાવીએ. છોરાને નિહાળ મોકલી દીધો. એમના માટે પહેલી ચા બનાવેલી, પછી હવે પીશું એમ કરીને એમના માટે ચા બનાવી, નાસ્તો કરાવી મોકલી દીધો નિહાળે. જતો રહ્યો. ગયો. પછી આપણે શું કે શાંતિથી ચા બનાવશું એમ કરીને હવે અમે ચા બનાવીએ છીએ. પછી બીજું કામ કરશું. પેલું ચા પી લઈએ. કંકોત્રી લખવા જવા તેથી જ મેં મોડો આવેલો, 11-12 વાગી ગયેલા. એટલે તે મોડું થયેલું. હજુ તો એ નહીં જવું, કાલે હો જવું પડશે. હજુ 2 દાડા જવું પડશે, આજે હો જવું પડશે. એટલે લખી નાખીએ કંકોત્રી લ્યો. પછી બધું સાફ સફાઈ કરવાનું છે એમ કહેતા હતા. અનાજ, દાળ, ચોખા બધું સાફ કરવાનું છે એમ. એ કાલથી સાફ કરવા કહે છે. તો મિત્રો, ચા પી લઈએ. ચા પીવી હોય તો ચાલો. અને વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને ચા પીવું હોય તો ચાલો, આ ચા બની જશે. હવે અમે બીજું કામ કરીએ. હવે ચા બનાવી પીને હવે નાવા ધોવાનું કરવા કરીએ છીએ. હા, નાહી દીધું અમે તો બાકી છે. પાણી ગરમ કરી દીધું, પછી નાહી દઈએ. નાહીને પછી બીજું કામ કરીએ. તલ મસ્ત થઈ ગયા છે હવે. પેલા ખેતરના હો હારા છે ને આ ખેતરના હો હારા છે. આ જો, આ મોટા મોટા ફૂલો બરાબર આવી ગયા છે હવે. જો, આ ગવાર છે. ગવાર હવે લાગવાના ચાલુ થઈ ગયા છે. ગવાર લાગવાના ચાલુ થઈ ગયા છે, પણ આજે મેં પોની વાર લઈએ ગવાર મેં હોય. આ જુઓ તલ, આ બાજુ ગવાર.
નાના નાના લાગવાના ચાલુ થઈ ગયા છે. હજુ મોટા થશે, વાર લાગશે. એટલે આજે મેં પોણી વાર લઈએ આજે. એ તુવેર વારવાનું છે અને ગવાર મેં વાર લઈએ. શાકભાજી હું પૂરું કરી દઈએ. રીંગણીઓમાં બધા વાર લઈએ. આ રીંગણીઓમાં વાર લઈએ અને આ ટોમેટો બધું ઉલવાયું. હવે કશું નહીં.